એટલે હવારના પોરમાં હું અને આ થારવાળો ભરતો અને બીજા એક ભાઈબંધ હે, એ તૈયાર થઈ ગયા. તો હવે હે ને ભરતાને પેલા તો ભરતા રેડી હો ને? Are you ready?
Are you ready?
મોટિવેશનમાં શું દઈશ તું?
ગાંઠિયા.
ગાંઠિયા. મિત્રો, ભરતો છે ને મોટિવેશનમાં ગાંઠિયા દેખે, ગાંઠિયા વેચીએ એટલે બધા આવી જાજો ને. હું ચાલુ કરું? હાલો ફરીથી લઉં. જો આ ભાઈ હે ને વિડીયો ઉતારે છે ને એટલે હું ફરીથી લઈ લઉં, એમ કરીને વોચ ટાઈમ વધારે લઉં. મિત્રો, ભરત છે ને મોટિવેશનમાં ગાંઠિયા વેચે છે એટલે બધા લોકો તૈયાર રહેજો. એક એક ગાંઠિયો કદાચ ભાગમાં આવી શકે, કેમ કે ભરતા પાસે એટલે ગાંઠિયા નથી.
બંધ જ હતો.
બંધ હતો. જઈ લે. એ મને એમ કે વિડીયો ઉતારે તો મેં કીધું હાલો પાછો ટેક લઈ દઉં એ બિચારાને. એને હું વોચ ટાઈમ કવર થાય ને એકચ્યુઅલી એને ક્યાં વ્યૂ આવે, મારે તો ઢગલો મોટે આવે સમજો. તો મિત્રો, ભરતાનો રિક્ષો ચાલુ થઈ ગયો. ધધનનન ધધનનન ધધનન. અમે લોકો જઈ રહ્યા છીએ એક્સપોમાં, બરોબર? મારો ભાઈ અહીં બાજુમાં બેઠો, કોઈ દી નથી બેઠો આરામ તારા રિક્ષામાં.
બેઠો નહીં રિક્ષામાં.
બહુ હોય યાર, આટલું પ્રદૂષણ ફેલાવે મજા ના આવે ભરતા. હા બરોબર, ધ્યાન રાખવાનું, નકર પછી હું પોલીસને કહી, સમજો. હાલો હાલો, મળીએ આપણે હો ને એક્સપોમાં ડાયરેક્ટ. ફાઇનલી ભાઈ આપણે છે ને ગ્રાઉન્ડે પહોંચી ગયા છે અને અત્યારે આપણે ખરી પડી નીચે બધા. ઓકે, આ એક થાર હોય ને એટલે આમ કરવું પડે, જો આમ આમ કરીને પછી બધા જઈ શકે. ભાઈ લોગ, અમે ગ્રાઉન્ડે પહોંચી ગયા છે અને હે ને પાર્ક કરી દીધી ગાડી. હવે આપણે છે ને અંદર જવાનું છે હોટલમાં, હજી થોડીક આગળ છે, અહીંથી હાલીને જાઉં બે ડગલા, બે ડગલા હો ને. ભાઈ હવારના પોરમાં તડકો આવી ગયો, તડકો આવી ગયો ને પછી અમારો ભાઈબંધ ભરતો આવી ગયો. હવે ભરતો જઈ રહ્યો છે એ કે એક્સપોમાં, ખબર નહીં આગળ હે ને એ કતર કરતો હતો કે 1 રૂપિયા વાળું હું કે તેલ નાખ્યું એટલે હાવ જીવા તેવા ના લાગી હો ભરતા, કહી દઉં તને હા પહેલેથી જીવા તેવા હાલી હું નીકળો. હા જો અહીંયા ભાઈબંધો આવી ગયા બધા. હાલો રામે રામ, હાલો રામે રામ, હાલો એ ભાઈબંધ નો સીન આવી ગયો. તો અમે લોકો પહોંચી ગયા. ક્યાં પહોંચ્યા ભાઈ આપણે?
પાટીએ પૂછ્યા.
પાટીએ પહોંચ્યા. પાટીએ નહીં પણ હે ને અમે લોકો ગ્રાઉન્ડે પહોંચી ગયા. અંદર ઘણા બધા લોકો પણ આવી ગયા. જોવો તમે, હજી આવવાના બાકી છે. તમે વળી ખાલી ખુરશી જોઈને એમ કહેતા નહીં કે ભાઈ હજી તો આવ્યા નથી, પણ હજી બહારથી આવે છે, એન્ટ્રી હજી બંધ છે. જો તમને એક વસ્તુ દેખાડો, આ ભાઈ કેમ હાલે જો, સૌથી ઊંચા ઊંચો માણસ હોય ને તો આ હોય છે. ભલે લાકડા ભરાવ્યા હોય બિચારા, જોતા જો કોક લત ના મારે તો સારું બિચારા. હાય હેલો કરતો જાય માટી. અહીંયા પૂછીએ તો પડી નહીં જાય. અરે કેવું રાવ, તું કોટ પહેરીને આવ્યો ને, પેટીકોટ પહેરીને આવ્યો ને, આને શું કહેવાય?
આમાં ખબર ના પડે ને. ચશ્મા ઉતર પછી.
ચશ્મા ઉતારીને જો પેટીકોટ જ છે. જઈ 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 લે જઈ લે, તને કહું અંતર તો છાટતો જા, તારું ગંધાઈ છે જા બ્લેઝર.
તો સાઈડમાં વયા જાય.
સાઈડમાં ના જવાનું હોય, તું સાઈડમાં વયો જાય. ચાલો બાજુમાં બેઠ પણ શું કરું મારે? કંટ્રોલ કંટ્રોલ, માતાજી સુખી રાખે યાર.
સુખી રાખે બીજું.
બાજુ બેહવાળા જ ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય. જોકર આવી ગયો હે ડાન્સ કરવા. હું કરતો હોય ખબર નહીં, ચારા જ કરી રાખે, છોકરાને બીવરાવે. અહીંયા આવતા રહ્યો, અહીંયા અમાર ભરતો આ રહ્યો ત્યાં આ બીજા હે છોકરું છે આ એ. અરે ભાઈબંધ, એ બોટલ ના મરાઈ પાપડે. એ ભાઈને માટી જ જોવું છો. બહુ કહેવાય ને, કેવું બહુ જ કહેવાય ને કાકા.
ના ના, જરાય ના.
જરા અમુક માણસને હે ને હરી કર્યા સિવાય ધંધો જ નંબરે. હું કહું બહુ કહેવાય તો તારા હા કહી દેવાની હોય, કેવું હા પાડ દેવાની, સમજો? આવતોય નથી ભાઈ બનતું. અલ્ટ્રા વાઇડમાં લીધો તઈ તો તું માન માન આવ્યો.
ઓલો ક્યાંથી નીકળ્યો? ઓલો ક્યાંથી નીકળ્યો તો આગળ?
એ
જો જો તમે
ભાઈબંધ, તારા આના જેવડી હાઈટ નથી કરવી, બોલવીટા પીતો જા. જોઈ લે જોઈ લે, વાહ કલાકાર હે ભાઈ, કલાકાર.
લોન ફ્રોડ તેમજ ફેક હોટલ બુકિંગ ફ્રોડ, આવા અલગ અલગ પ્રકારના ફ્રોડ છે જેના વિશે તમે માહિતી મેળવી.
જોઈ લ્યો, આ વળી કોક નવીન આવ્યું.
તમે જોયો કોઈ વાર?
આર્યન કાચ ચોટાડા લાગે આ બધું નવીન નવીન આવ્યા રાખે. ઈ કે
આ બધાને શું છે, રાજકીય આવી જતા બૂટ ઊંઘાડી આવતા જતા
કામ જાણે બૂટની મોજું મોજું હુંગાડી આવ.
જતા બૂટ ઊંઘાડી રાજકીય આવી બધાને એક ભેગી.
ભાઈબંધ અહીંયા આવ, મારે માથું ઓરાવું. અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, માથું ઓરાવું.
ચોટી ગયો.
ચોટી ગયો લે આતા.
હરખભેર વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ પર એન્ટ્રી લઈ રહ્યા છે, દોડી રહ્યા છે.
ભાઈ ભાઈ
વિદ્યાર્થીઓનો ઉત્સાહ તમે જોઈ શકો છો.
ਪੂਰੀ ਬਾਬੇ ਦੀ ਆ ਮਿਹਰ, ਜੱਟ don't care.
અનેક વિદ્યાર્થીઓ અહીંયા છે, તે આવી રહ્યા છે.
ભાઈ ભાઈ એન્ટ્રી કરી દીધી બધાની. હેને ધણ થયું હોય ને એની વાળા હેને છોકરા તૂટી પડ્યા હોય, ફૂલથી ગોતવા માંડ્યા. આપણી વચ્ચે પધારી ચૂક્યા છે ગુજરાતના એવા જાણીતા સિંગર ભાવેશભાઈ રામ. તાળી પાડજો બધા છોકરાઓ, કમેન્ટમાં તાળી પાડજો, ભાવેશભાઈ રામ આવી ગયા. જો હું કહેતો તો નવું નવું આવ્યા રાખે. જો તમે પરી જોઈ લે, બે ડાચાવાળી પરી. હા, હું તો પહેલી વાર જોયું. લ્યો અમે ત્યાં છોકરા.
અમેઝિંગ દ્વારકા એજ્યુકેશન એક્સપો 2025 નું આટલું બધું સુંદર મજાનું આયોજન થયું છે. અચ્છા, એન્ટરટેનમેન્ટ વાળા ભાઈને રિક્વેસ્ટ કરું છું, 2 મિનિટ સાઈડમાં આવી જાજો ને ભાઈ. ઓકે.
હિન્દી બોલો, હિન્દી.
પણ 1984માં સૌથી હોશિયાર હતો. મહેનત કરવા છતાં પણ 54% કેમ આવ્યા? કેમ કે આજે મારે અહીંયા તમારી સામે સ્પીચ આપવા આવવાનું હતું.
હેલો, ગમે છે ને ટી પોસ્ટે આવી ગયા. ઘણા બધા લોકો આવી ગયા, જોઈ લ્યો તમે આ બધા. આ બધા ઓલું ના કહેવાય ઇન્ફ્લુએન્સર ક્રિએટર, એમાંથી જે આ માલદેવભાઈ વડા ક્રિએટર છે આપણે.
તમે આવી હા એમ કરીને એ કે હાલો ખાવા જાવ એમ કરીને ઈ તાણી મૂકી બપોર વેરાની કે ખાઈ આવી પછી બધું થાય ઈ કે.
ખાધા વગર હાલે? ઓલા ભાઈ કહેતા હતા કે એટલા મેગાબાઇટ ની મેમરી આપણે હોય, ખાધા વગર હાલે ભાઈ? તમે જ કહેજો, કોમેન્ટ કરજો.
ના ના હાલે, પણ જરીક જાળવી જવાય, માણસના પેટનું થવાય. પણ બાપ દીકરો ભાઈ હાલી નીકળ્યા.
અરે પણ એક વાગ્યો, એક વાગે પછી હદ કહેવાય.
ના ના હવે એક વાગ્યો, ખાઈને જ આવ્યા, ખાઈને આવ્યા ને તમે?
નથી ખાઈને આવ્યા અમે તો એક જ જવાનું એટલે હવારે ખાઈ જ નહીં.
જયડું નહીં, જયડું નહીં, બાકી ખાઈને જ આવવા. જો ભાઈ આપણે છે ને આ એક્સપો માંથી આ ભેટ મળી છે દ્વારકાધીશ ને મંદિરનું ઓલું શું કહેવાય આને, એવોર્ડ કહેવાય ટૂંકમાં. ફર્નિચર વાળાને નંબર આપ્યા. આ ભાઈને ફોન કરીને કેવું તમારે હે ને એડવર્ટાઈઝ કરાવી તો કેજો એમ. અમુક માણસ હરખુડા હોય ને જોતા ખરી બ્લેઝર બ્લેઝર પહેર્યું, હવે ગરમી થાય ડોહી જરવાતું છે નહીં. જો આમાં લખેલ છે કૂપન એક વ્યક્તિ માટે, તમે આ કૂપન દો ને તમને ફ્રીમાં જમવાનું મળે એવું આ એજ્યુકેશન એક્સપો દ્વારકા વાળાએ કર્યું. હા, અમેઝિંગ દ્વારકા.
કાલ નહીં હાલે પાછું.
કાલ નહીં હાલે, આજના માટે છે.
કોઈને જડે તો ખોટી કાંઈ ના કરતા.
હા, વળી કાલ અમે તોડીને નાખી દઈએ તો વળી જડે તો તમે ટ્રાય ના કરતા. મજાક કરું હો યાર, તમને એવા નથી લેખતો. ભાઈ એજ્યુકેશન એક્સપો પતાવીને આ ભાઈબંધ મન મળી ગયો. અમે હે ને બહુ જૂના ભાઈબંધ હે ભાઈ, હઈ ને આપણે બે કલેજો હો, કલેજો હે, જો અહીં કલેજો કલેજો કરી નાખ્યું એમ કરીને, સમજ્યા?
તો પછી કલેજો હતો તમારો.
અને ભાઈ કેહુર કાઢે પછી નીકળે, કેહુર ના આવા જોઈએ ગાડી આગી ઊભી રાખીને જ બેઠ.
Push button, push button.
push button શું કામનું પુશ બટન, ખાલી પુશ બટન પુશ બટન ખાલી વાતું થાય, બાકી કઈ ના થાય. સેફ્ટી કા સેફ્ટી ઝીરો સેફ્ટી લ્યો. એ બધું ઠીક ભાઈ, હવે જમવા જવાનું છે. ઘણા બધાને મળ્યો, મજા આવી. અને યાર અવાજ બેસી ગયો તો એટલે હું સ્પીચ આપવા ના આવ્યો, એ માટે માફ કરજો. નેક્સ્ટ ટાઈમ ફાઇનલ સ્પીચ આપવા આવું. ઓકે. હા ભાઈ બંને ભારી હરખ હતો જો આ પછી કે ગરમી થાય, હવે ગરમી થાય ને થાય ને આવડો તડકો મૂકે. આ તો હવે નાટક કરે સમજ્યા કે હવે પહેરાયતા પહેરતા તા પહેરાઈ ગયું, પણ હવે કરવું હું? ના ભાઈ ના થાય ભેગું, ના પાડી હતી. સંજયભાઈ રાવલ અવડા ઓલો ખાલી સાદામાં આવ્યા ને તારે ઓલો બ્લેઝર પહેરું, બ્લેઝર પહેરું, જો પહેરી લીધું, પહેરી લીધું ભાઈ, પહેરી લીધું. સંજય રાવલ ઈ કોણ લે, સંજય રાવલ મોટિવેશનલ સ્પીકર આવ્યા હતા લે ભાઈ. ભાઈ જો આને કે વિદાયનો ટાઈમ આવી ગયો. હાલો રામે રામ, તારા બાપને જય શ્રી કૃષ્ણ રામ રામ કહી દે હો ને મારા તરફથી કે સુમિત ચાવડાએ કહી દીધું.
રામે રામ. હાલો હાલો.
એટલે ફાઇનલ સારું. હાલો આપણે મળીએ નિરાટે, કારણ કે હવે જવાનું.